માડી, કયું ગામ?
ઢુંઢિયા પીપળ.
ઢુંઢિયા પીપળિયા. શું થયું છે?
કૂતરું કરડ્યું છે.
કૂતરું કરડ્યું સવારે?
રાતના 2 વાગે.
રાતના 2 વાગે? રાતના 2 વાગે ક્યાં? ઘરે?
ઘરેથી. પેશાબ કરવા બારી ગઈ, એમાં કર્યું ત્યાંથી.
ઓકે ઓકે, સારવાર લીધી ને?
હા, પાટો બાંધી દીધો.
અને અટાણે વડિયા સિવિલ 108માં રિફર કરેલા છે. ત્યાંથી અત્યારે એને રિફર અમરેલી હોસ્પિટલે પણ કરેલા છે. આજે ઢૂંઢિયા પીપળિયા ગામે સવારનું એક શ્વાન હડકાયું થઈ ગયેલું છે અને બે ત્રણ જણાને હડફેટે લીધા છે અને બાકી બધાને હડપલા કરવાનું ચાલુ કર્યું છે. સવારના 6 વાગ્યાથી અત્યાર સુધીમાં લગભગ ત્રણેક જણાને કરડી ગયેલું છે કૂતરું એ. એટલે ઢૂંઢિયા પીપળિયાના ગામને તમામને સૂચના કે એક દિવસ ધ્યાન રાખે, હડકાયું કૂતરું ગામમાં થયું છે તો ખાસ સૂચના છે કે ધ્યાન રાખે.
હાલો, બોલો.
આજરોજ ઢૂંઢિયા પીપળિયા સરપંચ, આ ઢૂંઢિયા પીપળિયાની અંદર આ કૂતરું જે છે એ હડકાયું થયેલું છે અને એની અંદર ત્રણ જણાને ઈજા કરેલ છે અને ઈજાગ્રસ્તમાં વડિયા સારવાર માટે મોકલેલ છે બધાને. અને તમામ ગામજનોને ખાસ નમ્ર અપીલ છે કે તમામ ગામજનો ધ્યાન રાખે, રસ્તા ઉપર આવે તો લાકડી સાથે રાખે અને કૂતરાને જ્યાં પણ દેખાય ત્યાં અમારો સંપર્ક કરે તો એ કૂતરાને જેમ બને એમ જલ્દી પકડી લેવામાં આવે.
અને બીજું
એક જ મિનિટ, બોલો. હા, કયું ગામ?
ઢૂંઢિયા પીપળિયા.
શું નામ તમારું?
બહાદુરભાઈ.
બહાદુરભાઈ, હડકાયું કૂતરું કરડ્યું છે?
કૂતરું કરડ્યું.
કેટલાક જણાને કરડ્યું ગામમાં?
8, 10, 12 જણાને કરડ્યું બધાને.
10થી 12 જણાને કરડ્યું. અત્યારે વડિયા સિવિલ હોસ્પિટલમાં આવ્યા?
હા, સિવિલ હોસ્પિટલમાં આવ્યા.
શું કીધું અહીંયા?
એ કે બહાર જવાનું છે, અડચણ છે નહીં.
એને કેમ રાતે ધડબડાટી બોલતી.